કોલકાતામાં હાલ હિંસા ફાટી નીકળી છે અને ડોક્ટર બળાત્કાર હત્યાના કેસમાં મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની માંગણી સાથે વિરોધ શરૂ કરનાર ભીડને વિખેરવા પોલીસે લાઠીચાર્જ, ટીયર ગેસ અને વોટર કેનનનો આશરો લીધો હતો. કોલકાતામાં મંગળવારે અરાજકતા ફાટી નીકળી હતી, કારણ કે કોલકાતામાં અભિજન વિરોધ કૂચ બિહામણું બન્યું હતું. વિરોધીઓએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને હાવડા બ્રિજ પર બેરિકેડ તોડ્યા હતા, જેથી પોલીસ ઉશ્કેરાયા હતા. વિરોધનું આયોજન એક નવા વિદ્યાર્થી સંગઠન પશ્ચિમ બંગાળના છાત્ર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. વિરોધ કરનારાઓ હાવડા બ્રિજ પર મૂકવામાં આવેલા બેરિકેડ પર ચડતા અને તિરંગો લહેરાવતા જોવા મળ્યા હતા, કારણ કે તેઓએ કોલકાતા પોલીસ સુરક્ષાને તોડવાનો પ્રયાસ કર્યો હતો. મોટા પાયે હિંસાનું આયોજન કરવા માટે હિંસા પહેલા ચાર લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને વિવિધ વિસ્તારોમાં વિદ્યાર્થીઓએ હિંસા ફેલાવી હતી. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.